મુખ્યમંત્રી અને આરોગ્યમંત્રીની બેઠક મળી છે. ખ્યાતિ હોસ્પિટલમાં થયેલા 2 મોત મામલે બેઠક થઈ છે. આરોગ્ય વિભાગે પણ બેઠક યોજી છે. આરોગ્ય અગ્ર સચિવ ધનંજય ત્રિવેદી બેઠકમાં હાજર છે. આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ પણ બેઠકમાં હાજર છે. તપાસ કરનારા પોલીસ અધિકારીઓને પણ બોલાવવામાં આવેલા છે. 2 દર્દીઓના મોત બાદ હવે આરોગ્ય તંત્ર પણ જાગ્યું છે. આપ જોઈ રહ્યા છો, આરોગ્ય અગ્ર સચિવ, આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ પણ બેઠકમાં હાજર છે ને જે પુરાવા મળ્યા છે આરોગ્ય મંત્રી તરફથી, જે સ્પષ્ટ વાત સામે આવી છે, એમાં ભૂલ થઈ છે, મોટી બેદરકારી થઈ છે. હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે ગાંધીનગર. હિતલ, એક તો આરોગ્યમંત્રી કહ્યું છે કે બહુ મોટી ભૂલ થઈ છે, પૈસા કમાવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. શું ચર્ચાઓ થઈ છે આ બેઠકમાં, શું વિગતો?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે સવારે 10:30થી ચાલુ થયેલી બેઠક અત્યારે પણ ચાલુ છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો બેઠક જે પ્રકારે ખ્યાતિ હોસ્પિટલની સમગ્ર ઘટના આવી, બે નિર્દોષ લોકોના મૃત્યુ અને ક્યાંક ને ક્યાંક માત્ર ને માત્ર રૂપિયાની લાલચથી દર્દીઓને લાવીને એમને ઓપરેશનની જરૂર ના હોય કે હોય એનું ધ્યાન રાખ્યા વગર પીએમજેવાયમાંથી રૂપિયા કેવી રીતે કમાઈ શકાય એનું સમગ્ર ષડયંત્ર બહાર આવ્યું છે આ ઘટનાના કારણે. અને તેના ઉપર આરોગ્ય મંત્રી મહારાષ્ટ્રનો પ્રવાસ ટૂંકાવીને અહીંયા આવ્યા હતા અને આવતાની બેઠક પહેલાં જ તેઓએ સ્પષ્ટ નિવેદન આપ્યું હતું કે ગંભીર ભૂલ છે અને આ પ્રકારેની જે ભૂલ છે એ ભવિષ્યમાં ન બને એ માટે પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. એક એસઓપી જાહેર કરવામાં આવશે કે પીએમજેવાયમાં જે ઓપરેશનો થાય છે એ ઓપરેશનોમાં કઈ રીતે મંજૂરીઓ મળવી જોઈએ અને કેવી રીતે આખી એ થઈ શકે એ પ્રકારનો મુદ્દો ચાલી રહ્યો છે. અત્યારે એવું ચોક્કસ કહી શકાય કે ચાલુ બેઠકમાં રાજ્યના આરોગ્ય મંત્રી એક વખત મુખ્યમંત્રીને પણ મળવા પહોંચ્યા હતા. મુખ્યમંત્રી તરફથી કોલ આવ્યો હતો અને સમગ્ર ઘટના પણ મુખ્યમંત્રી વાકેફ છે અને મુખ્યમંત્રીએ પણ આરોગ્યમંત્રીને માર્ગદર્શન આપ્યું હોવાની જાણકારી મળી રહી છે. સૌથી બીજા મોટા અપડેટ એ છે કે આ સમગ્ર કેસની જે તપાસ અમદાવાદ વસ્ત્રાપુર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, એમાં જે ઝોન 1ના ડીસીપી હિમાંશુ વર્મા અને પીઆઈ LL Chavda છે એ પણ અત્યારે આ બેઠકમાં પહોંચ્યા છે. એટલે સ્વાભાવિક છે કે પોલીસની તપાસ છે, એ મેડિકલનો જે રિપોર્ટ છે એ તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખીને આ કેસમાં પોલીસ સ્ટેશન સામે પોલીસ કેસ કરવાથી માંડીને તમામ કાયદાકીય પગલાં ભરવાના અને બ્લેકલિસ્ટ કરવાની એક સામાન્ય બાબત છે, પણ ક્યાંક ને ક્યાંક એક દાખલારૂપ સજા થાય એ દિશામાં રાજ્ય સરકાર અત્યારે આગળ વધી રહી હોવાની જાણકારી મળી રહી છે. અત્યારે પણ આ બેઠક ચાલુ છે. જી જનક.
બિલકુલ, આપણે દાખલારૂપની વાત કરી રહ્યા છીએ હિતલ, પણ એ દાખલારૂપ કાર્યવાહી થતી નથી, આપણે ઘણા કિસ્સાઓમાં જોઈ છે. તો શું કઈ કાર્યવાહી થઈ છે? હોસ્પિટલ પર બેન આવી શકે છે અથવા કોઈ સ્ટ્રિક્ટ એક્શન આવી શકે છે અથવા કોઈ નવી એસઓપી આવી શકે છે એમાં?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે જ્યાં સુધી દાખલારૂપ કાર્યવાહીની વાત છે ત્યારે એક તો પહેલાં દર વખતેની જેમ આ વખતે પણ રાજ્ય સરકારે અને આરોગ્યમંત્રીએ પણ સ્પષ્ટ કીધું છે કે રાજ્ય સરકાર પીએમજેવાયમાંથી કયા નિયમો અંતર્ગત ઓપરેશનને મંજૂરી મળવી જોઈએ એનું એક ધારાધોરણ એટલે કે એક એસઓપી બનાવશે. પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પ્રકારની ઘટના સામે આવી છે એમાં પીએમજેવાયની જે આખી પોલ છે એ આ ઘટનાએ ઉઘાડી પાડી દીધી છે. સરકાર સામે પણ અનેક માટલાઓ ધોવાયા છે, એટલે સરકાર પણ સફાળી જાગી છે અને આ ઘટના બની છે. એક તો પ્રથમ સરકારની અત્યારે કામગીરી છે કે khyati hospital સામે કયા પ્રકારના પગલાં લેવા, ક્યાંક ને ક્યાંક એનું લાયસન્સ રદ કરવાથી માંડીને અન્ય જે વસ્તુઓ છે એ મેડિકલ કાઉન્સિલ દ્વારા કરવામાં આવશે અને ગઈકાલે મેડિકલ કાઉન્સિલે પણ હોસ્પિટલનો ખુલાસો માગ્યો છે. સાથે સાથે જે રિપોર્ટ તપાસ બની છે એનો પ્રાથમિક રિપોર્ટ પણ આવી ચૂક્યો છે. ત્યારે એ રિપોર્ટમાં જે વસ્તુઓ છે અને ક્યાંક ને ક્યાંક આમની સામે પોલીસ કેસ કેવી રીતે કરવો એની પણ કાયદાકીય સલાહ રાજ્ય સરકાર લઈ રહી હોવાની જાણકારી મળી છે. એટલા જ માટે બે પોલીસ અધિકારીઓને પણ આ બેઠકમાં બોલાવવામાં આવ્યા છે. જી.
બિલકુલ બિલકુલ હિતલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી આપી છે. આપની પાસે ફરીથી આવીશું. તો આપ જોઈ રહ્યા છો કે બેઠક થઈ છે જેમાં તમામ ઉચ્ચ હેલ્થના જે કર્મચારીઓ છે એ હાલમાં ઉપસ્થિત છે અને જે ખ્યાતિ હોસ્પિટલમાં કસૂરવાર સ્પષ્ટપણે સામે આવી રહી છે અને હવે આને સમયે શું એક્શન લેવાય છે તેના પર પણ નજર રહેશે.